જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું બાજરાનો રોટલો. પહેલાં આપણે તાવડી તપવા મૂકી દઈશું. સહેજ પાણી નાખી મીઠું નાખી દઈશું. હવે આપણે લોટ ચાળી દઈશું બાજરાનો. હવે આને સારી રીતે આપણે બાંધી લઈશું અને શેકવશું. જરૂર પડે એમ પાણી નાખતા જઈશું. થોડુંક થોડુંક જ પાણી નાખવાનું, એ ઘરે નહીં નાખવાનું, નકર લોટ આપણો ચીકણો થઈ જશે, પછી ટીપવામાં નહીં મજા આવે. આવી રીતે લોટ બાંધશું તો ફૂલેલો એકદમ રોટલો થાય છે. હવે આને ગોળ આપણે કરી નાખશું. એકદમ મસ્ત આવી રીતે. હવે એને ટીપી નાખશું પાણીવાળો હાથ કરી. આવી રીતે ગુંદલો વાળી લઈશું. સહેજ પાણીવાળો હાથ કરી. હવે કોર આપણે ફરતી બાજુ પાણી લગાવી દઈશું એટલે ફાટી ન જાય. કોરે કોરે આપણે પહેલાં ટીપી નાખશું.
હવે આપણે વચ્ચે ટીપી નાખશું. આવી રીતે સરસ મજાનો ટીપાઈ જાય એટલે આપણે તાવડીમાં નાખી દઈશું. ધીમે લેખાનો નાખવાનો એટલે ભમરો ન પડે. હવે એને આપણે ફેરવી નાખશું. આ બાજુ બહુ ચડવા નહીં દેવાનો એટલે ફૂલાય આપણો રોટલો. સેજ ઉપર આમ પાણીથી ઓલું થાય ને તો તરત ફેરવી જ નાખવાનો. હવે આ બાજુ સારી રીતે આપણે ચડવા દઈશું. હવે આને આપણે ફેરવી નાખશું. વચ્ચે વચ્ચે ફેરવતું રહેવાનું, આવી રીતે ચડવા દેવાનું. તૈયાર છે આપણો રોટલો એકદમ કડકડિયો. અને તમે ગમે એ શાક હારે તમે ખાઈ શકો. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે કેવો લાગ્યો રોટલો બાજરાનો.